નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહુધા તાલુકાની પાંચ પંચાયતોના સંપૂર્ણ પરિણામ જાહેર થયા હતા. મહુધા તાલુકાના વડથલ ગ્રામ પંચાયત ખાતે કાર્યશીલ મોહમ્મદ મલેકનો ભવ્ય વિજય થયો હતો. અગાઉ ડેપ્યુટી સરપંચ રહી ચૂકેલા મોહમ્મદ મલેક ભવ્ય વિજય મેળવી સરપંચ બન્યા. વડથલ ગામના તમામ હિન્દુ મુસ્લિમોના સાથ સહકારથી તેઓ વિજય બન્યા હતા.
મોહમ્મદ હુસૈન અહેમદ મિયા મલેક.
જી, આજ રોજ આપ અ, વડથલ ગ્રામ પંચાયતમાં ઉમેદવાર તરીકે, સરપંચના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું હતું, જીત્યા છો આપ, તે બદલ શું કહેવા માંગશો?
હવે એમાં એવું છે કે હું બે હજાર બારથી બે હજાર સત્તર સુધી ડેપ્યુટી સરપંચમાં રહ્યો. તે અરસાથી માંડીને આજ સુધી મેં સરકારશ્રીની સરકારશ્રીની દરેક યોજનાનો લાભ ઘેર ઘેર સુધી મેં પહોંચાડ્યો છે. બીજું કે જેવા કે વિધવા પેન્શન છે, વૃદ્ધા પેન્શન છે, પછી વિકલાંગ પેન્શન છે, નિરાધાર વિકલાંગ પેન્શન છે, તેમજ ગામના વિકાસના કામો જેવા કે રોડ, રસ્તા, ગટર, પેવર બ્લોકનું કામ, તેમજ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર આખા ગામમાં ખૂણે ખૂણે મેં દરેક જાતના સરકારી કામો કરી અને એમને મેં મદદ મેળવી છે.